નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત news અને હું છું ધ્રુવી. Rajkot માં એક શખ્સ 2.30 કરોડની મોંઘી કાર બળદગાડા સાથે બાંધીને શોરૂમમાં લઈ ગયો. જાણો કેમ આવું કર્યું? Rajkot માં મોંઘી કારની સર્વિસ ન મળતા કારના માલિક દ્વારા અનોખી રીતે વિરોધ કરવાની ઘટના સામે આવી છે. જાણકારી મુજબ, રેન્જ રોવર કારના માલિકે પોતાની કારમાં ફોલ્ટને લઈને અનેકવાર શોરૂમમાં જાણ કરી હતી, છતાં કંપની તરફથી કોઈ કાર્યવાહી ન થવાના કારણે તેમણે અનોખો વિરોધ કર્યો છે. ઘટનાની વિગત વાત કરીએ તો માલિકે 1.5 વર્ષ પહેલા 2 કરોડ 30 લાખની રેન્જ રોવર કાર ખરીદી હતી, પરંતુ કારમાં સમસ્યાઓ આવવા છતાં શોમાં સર્વિસ નથી મળી. આ પરિસ્થિતિમાં તેમણે પોતાની કારને બળદગાડા પર બાંધીને શોરૂમ સુધી લાવવાની અનોખી વિરોધની રીત અપનાવી. માલિકે કંપની પાસે કારમાં રહેલા ફોલ્ટ અંગે લેખિતમાં બાંહેધરી આપવાની માંગ કરી. તેમના જણાવ્યા પ્રમાણે અનેક વખત રજૂઆત કર્યા છતાં પ્રશ્નોનું સમાધાન ન થતાં તેમણે આ પ્રકારનો વિરોધ કર્યો. આ ઘટના શહેરમાં ચર્ચાનો વિષય બની છે અને મોંઘી કારની સર્વિસ અંગે ગ્રાહકો અને શોરૂમ વચ્ચે સંબંધો પર પણ નવા પ્રશ્નો ઊભા કર્યા છે.
મારું નામ વસીમ છે. આ ગાડીમાં ફૂટ સ્ટેપનો પ્રોબ્લેમ છે. છેલ્લા 2-2.5 વર્ષથી આ ગાડીમાં એકને એક પ્રોબ્લેમ રિપીટ થયા રાખે છે. ગાડીમાં અમે ત્યારે ચડવું હોય ને ત્યારે ફૂટ સ્ટેપ અમુક વાર કામ કરે, અમુક વાર કામ નથી કરતા. ગાડી અમે સર્વિસમાં મૂકી છે તો સર્વિસવાળા અમને એમ કહે છે કે તમે ગાડી મૂક્યા રાખો, બરોબર, અમે સર્વિસ ક્યારે કર્યા રાખશું. તો કંઈ આ ગાડી મૂકવા અમે ગાડી તો લીધી નથી. 2 કરોડ ને 10 લાખ રૂપિયાની ગાડી છે, બરોબર. ગાડી લીધા છતાં અમને કમ્ફર્ટ ન મળતો તો પછી આ કંપનીનું અમારે રિવ્યૂ બીજાને શું દેવા, બરાબર. વિરોધ ઈ જ તે છેલ્લા 2-3 મહિનાથી ગાડી અહીંયા પડી છે, કંપનીવાળાનો કોઈ જાતનો રિસ્પોન્સ નથી. અમે મેલ કરી છીએ, અમે એમને ફોન કરી છીએ, પણ આ બધા કોઈ જવાબ જ નથી દેતા. અમારી માંગ એક જ છે કે આ ગાડીનો જે પ્રોબ્લેમ રહ્યો ને એમને પરમાનન્ટ સોલ્યુશન આપે. પ્રોબ્લેમ આમાં સાઈડ સ્ટેપ ખુલતા નથી. જે દરવાજો ખોલીને જે સાઈડમાંથી સ્ટેપ નીકળવા જોઈએ ને એ નીકળતા નથી. ગાડી હાઈટ વાળી છે, આમાં કોઈ પણ લેડીઝને સાડી પહેરીને તમે બેસાડો નહીં બેસી શકે. હું પોતે નથી બેસી શકતો, અમુક વાર મને પ્રોબ્લેમ થતી હોય તો પછી લેડીઝ તો બેસી જ ન શકે ને.
તમારે એક ગાડીમાં પ્રોબ્લેમ છે કે આ દરેક લોકોને આવો?
હવે આમાં કેવું છે કે હું એક વિરોધ કરું એટલે મને મારી ગાડીની ખબર હોય, બીજાની ગાડીની બીજાને ખબર હોય. હવે આમાં અમે વિરોધ કરી છીએ તોય ઘણીવાર કેવું થાય, ગાડી અહીંયા પડી હતી ને તોય આમાં ઘણીવાર કવર ઢાંકી દેતા, અમને વિરોધ ન કરવા દે, કાંઈ પણ બહુ જાજુ કહે તો ધમકીઓ આપે, પોલીસ કેસ કરી દેશું, આ બધું કરી દેશું, તેવી તો અમને ધમકીઓ આપે. અમે રિપેરમાં લગભગ 20 વાર મૂકેલી છે, 20થી 25 વાર મૂકેલી છે, તોય તે આ ગાડીમાં એમનાથી પ્રોબ્લેમ સોલ્વ જ નથી થતો. એક જ વસ્તુ એમનું કહેવાનું છે કે આ ગાડી ઇન્ડિયન રોડ માટે નથી, તો પછી ઇન્ડિયામાં વેચવી જ શું કામ જોઈએ?